બાબતોમાં એક તો કરેલું ભોગવવું પડશે અને બીજું એક દિવસ મરી જવું પડશે. અને દુઃખના મુખ્ય કારણ પાંચ હોય છે. ભૂવા ભરાડા ભરાડા એમ જ પછી અર્થુને અકલ નથી હોતી, એમાં જાય છે. ખોટા સાથે ભૂવો દાવા કરે કે મને માતાજી આવે છે. હું આલોચના નથી કરી રહ્યો, પણ મેં શાસ્ત્રોમાં એ વાંચ્યું છે કે આ વીજળી, આ પાવર એ 1 કરોડ ભેગી થાય ત્યારે વાદળાની વીજળીનો એક કડાકો થાય. વાદળાની કરોડો વીજળી જ્યારે ભેગી થાય ત્યારે સૂર્યનારાયણનું એક કિરણ થાય. કરોડો કિરણ ભેગા થાય ત્યારે એક સૂર્યનારાયણ થાય. કરોડો સૂર્યનારાયણ જ્યારે ભેગા થાય ત્યારે એક નિહારિકા થાય. અને કરોડો નિહારિકાઓ જ્યારે ભેગી થાય ત્યારે ભગવતીના ક્રોધનું એક ટીપું થાય, ધરતી પર આવે તો તોડી નાખે, ક્યાંક ફાળી તોડી નાખે, જમીન ભાગ કરી નાખે. એમાં 5 ફૂટનો હાલી નીકળે કે મારી અંદર માતાજી આવ્યા. માતાજી છે એ સાચી વાત, વ્યાપક તત્વ, એ બલ્બમાં બલ્બ જેટલું, ઓલિયામાં ઓલિયા જેટલું. બાકી એમ માતાજી ના આવે. આપણામાં માતાજી આવે તો આપણામાં દયા વધી જાય, આપણામાં નિર્દોષતા વધી જાય, આપણામાં નિર્મલતા વધી જાય, પરોપકારની વૃત્તિ વધી જાય. સુખ દુઃખની સંસારમાં ગળીયું આવે ઘણી, એમાં લેવું લાભ લણી પરમાર્થનું પાલિયા. સુખ દુઃખની સંસારમાં ઘણી ઘડીઓ, એમાં પરમાર્થ ભલો કરી લેવો જલ્દી, નકર એક વાત ખાલી મત ખોજ લે ખલક બીચ કીચરું કલંક.